આપનું સફાયો તો આજે પાલનપુર નગરપાલિકા.
તો મોડાસાના ગારૂડી ગામે આવેલા પૌરાણિક જાદેવના ગોગા મહારાજ મંદિરે નાગ પંચમી નિમિત્તે ભવ્ય ઉજવણી કરાઈ. આજના દિવસે અબાલ વૃદ્ધ અને સૌ કોઈ મોટી સંખ્યામાં ગોગા બાપાના મંદિરે દર્શન માટે ઉમટી પડ્યા હોય છે. ગોગા મહારાજને કેસરવાળું દૂધ અને બાજરીની કુલર ધરાવીને સૌ ભક્તો નાગ દેવતાનું પૂજન કરે છે. હજારો ભક્તો આજના દિવસે ગોગા મહારાજના દર્શન સાથે પ્રસાદ પણ ગ્રહણ કરે છે. આખો દિવસ ગોગા મહારાજનું ભજન કીર્તન કરે છે. નાગપંચમને પવિત્ર તહેવાર દિવસે તમામ હિન્દુ શ્રદ્ધાળુઓ માટે અનોખો દિવસ ગણાય છે. વર્તમાન સમયમાં ઠેર ઠેર ગોગા મહારાજ ધરતીની હાજરા હજુર દેવ તરીકે પૂજાય છે, ત્યારે મોડાસા નજીકનું ગારૂડી ગોગાધામ મંદિર હજારો ભક્તો માટે સ્વર્ગ સમાન ગણાઈ રહ્યું છે. નાગપાંચમના પવિત્ર દિવસે સવારથી જ મોટી સંખ્યામાં આસ્થાળુઓ ભગવાન ગોગાના દર્શન સાથે ઉમટી પડ્યા હતા અને ભક્તોએ ગોગાજીના ચરણોમાં શીશ ઝુકાવી ગારૂડી ગોગાધામના ગાદીપતિ ચેતન ભુવાજીના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી. તો આપને જણાવી દઈએ કે નાગપંચમીના દિવસે જ્યારે ગોગા મહારાજના દર્શન કરવા માટે અનેક ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા અને આ સાથે ગોગા મહારાજના દર્શન કરવા માટે લોકો કેસરનું દૂધ લઈને આવ્યા હતા અને તેમને દૂધ ચડાવીને અનેક ભાવિક ભક્તોએ ધન્યતા અનુભવી હતી અને સાથે ભક્તો દ્વારા કેસરવાળું દૂધ ચડાવી અને બાજરીની કુલેર કરી ધરાવીને તેમનું પૂજન કરવામાં આવ્યું હતું. તો આ સાથે ગાદીપતિ ચેતન બુવાજી પાસેથી અનેક ભક્તોએ આશીર્વાદ મેળવ્યા હતા અને મંદિરની અંદર નાગપાંચમના દિવસે આ પવિત્ર તહેવારના દિવસે તમામ ભાવિક ભક્તો મંદિરના પ્રાંગણમાં પહોંચી ગયા હતા અને જય હો જાદેવના જ્યારે ગોગા મહારાજની તેમને ધૂન ગાઈ હતી અને ધૂન સાથે તેમને આશીર્વાદ પણ મેળવ્યા હતા. ભક્તો દ્વારા કેસરવાળું દૂધ અને બાજરીની કુલેર ધરાવીને પૂજન પણ કરવામાં આવ્યું હતું. ગાદીપતિ ચેતન ભુવાજી પાસેથી ભક્તોના આશીર્વાદ મેળવ્યા હતા અને આ સાથે ગારૂડી ગોગા મહારાજ મંદિરે તમામ ભક્તો પહોંચીને તેમની પૂજા અર્ચના કરીને તમામ ભાવિક ભક્તોએ તેમના તેમને આશીર્વાદ મેળવ્યા હતા. આપને જણાવી દઈએ કે નાગપંચમીના પવિત્ર તહેવારને દિવસે તમામ ભક્તો ત્યાં પહોંચીને ગોગા મહારાજના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી અને ગાદીપતિ ચેતન ભુવાજી પાસેથી ભક્તોએ આશીર્વાદ પણ મેળવ્યા હતા. અને આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ભક્તો મંદિરે પહોંચીને ગરુડી ગોગા મહારાજના પવિત્ર સ્થાનને એકદમ રમણીય જગ્યા છે અને ત્યાં પૂજા અર્ચના કરવા માટે ભાવિક ભક્તો કેસરવાળું દૂધ લઈને કુલેર લઈને પહોંચી ગયા હતા. અને આજે નાગપાંચમ છે તો તેનાથી આ પવિત્ર તહેવારના દિવસે જય હો જાદવના ગોગા મહારાજના ત્યાં દર્શન કરવા માટે ભક્તો પહોંચી જતા હોય છે.